Hello everyone, good morning, welcome to my new vlog. તો બે ત્રણ દિવસની ગેપ પડી ગયેલી હતી, એમાં એવું થઈને રૂહી બીમાર થઈ ગઈ. રૂહી પછી એ રૂહીના ડેડી બીમાર થઈ ગયા અને અઠવાડિયું સુધી ટ્રીટમેન્ટ ચાલી. હમણાં સારી થઈ છે. એક અઠવાડિયા પછી આજે મેડમ સ્કૂલ જશે, એટલે પછી ફેમિલી મેમ્બર જ બીમાર હોય તો પછી કઈ રીતે મૂડ વગરનું બનાવવાનું એમ કરીને વ્લોગ નહીં બનાવ્યા બે દિવસ. પણ હવે તો સારું છે, હવે બંને સારા થઈ ગયા છે. અને ગાઈસ, મેં પછી એવું વિચાર્યું કે જે ડેઈલી વ્લોગ કરતી હતી ને, તો હું કોશિશ તો કરીશ કે રોજ વ્લોગ આવે, પણ મેં છે ને હવે એવું વિચાર્યું છે કે મિની વ્લોગ સ્ટાર્ટ કરું. જે શોર્ટ્સમાં આવે ને એ રોજ આઠ વાગે લોંગ વ્લોગ આવતો હતો, પણ હવેથી મિની વ્લોગ પણ સ્ટાર્ટ કરું એમ વિચારું છું. જો લોંગ વ્લોગ નહીં આવે તો મિની વ્લોગ તો આવશે જ આવશે. લોંગ વ્લોગ ક્યારેક ક્યારેક કરી દઈશ, બાકી રોજ કદાચ નહીં આવે. તો બસ હવે ટાઈમ થઈ જ ગયો છે, તો ફટાફટ નાસ્તો બનાવી દઉં અને રૂહી મેડમને પણ રેડી કરી દઉં. રૂહી, ચાલો સ્કૂલે જવાનું, બહુ બધી રજા થઈ ગઈ, આજે તો સ્કૂલે જવાનું છે. હમ ચાલો, એનું ટિફિન બોક્સ પણ રેડી. આજે તો કચુંબર છે, કેચઅપ છે અને આ છે સેન્ડવિચ. એની માટે સેન્ડવિચ બનાવી છે સવાર સવારમાં. રૂહી બેન આપણા રેડી. રૂહી જા, પેલા શૂઝ લઈ આવતા રહે, જાઓ. બાય રૂહી, બધું યાદ કરીને લઈ આવજે હો. ચાલો, ત્યારે રૂહી મેડમ ગયા સ્કૂલે, હું કરી લઉં નાસ્તો. આજે તો ગરમા ગરમ સેન્ડવિચ બનાવી છે. રૂહીને સેન્ડવિચ ખાવી હતી એટલે એના માટે બનાવીને પછી બધા માટે એ બનાવી દીધી. ચાલો, ત્યારે ટાઈમ થઈ ગયો છે, ફટાફટ લઈ આવું રૂહી મેડમને. મેડમ આવી ગયા છે સ્કૂલેથી. રૂહી, ટિફિન બોક્સ ખાઈ ગયેલી?
હા, શું આપેલું આજે?
શું ભરી આપેલું બોલો?
શું આપેલું?
આ સેન્ડવિચ તો એમ જ છે, સેન્ડવિચ કેમ નહીં ખાધી?
નહીં ભાવી? કેમ નહીં ભાવી? આવ્યો આજે તને ઊભી રહે ને, ચેન્જ કરી દઈએ.
લખાયું. શું કરે એવું?
શું શું લખાવ્યું?
લખાયું.
અને આ પેન્સિલ કોની લઈ આવી? કોણે આપી?
સીતાલે.
ટીચરે?
હા.
બધાને આપી?
હા, બધાને. પિંક પિંક બધાને.
અરે હા, આ કયો કલર છે?
બ્લુ.
નો, યાદ કરો કયો કલર છે? તને ગોળ ગોળ કઈ કઈ બહુ ભાવે ખબર? યાદ કર, યાદ કર, શું ભાવે બહુ?
ઓરેન્જ.
Orange colour. લાવો, ચાલો અહીંયા ચેન્જ કરી દઈએ આપણે કપડાં. લો, જમી લો.
આ શું છે?
આજે ભાજી બનાવી છે મમ્માએ. ભાજી ખાઈને રૂહી, આમ જો, આમ જો મમ્મા બાજુ.
હા હા,
ભાજી ખાઈને તો સ્ટ્રોંગ રૂહી બની જવાય. કેવી છે?
મસ્ત.
મસ્ત છે ને? સારું. શું કહેતી હતી તું મને?
કયું કશું?
છડ્ડી આવી, છડ્ડી. ઊભી રહે, મેં રૂમાલ લઈ આવું.
પેંદી ફૂલ ગઈ.
નીચે પડી ગઈ.
હા.
જો અહીંયા જ રૂમાલ મૂકું છું, શરદી આવે તો સાફ કરી દેજે. અહીંયા મૂકી દે હમણાં. હા ઓકે, જમી લો.
હા.
મજા આવી આજે સ્કૂલમાં?
હા.
તારા ફ્રેન્ડ્સ મળ્યા ને?
હા.
તને પૂછ્યું રૂહી કેમ નહીં આવતી હતી એમ નહીં પૂછ્યું?
ના.
નહીં પૂછ્યું? કોની જોડે બેસેલી તું આજે બેન્ચ પર? કોની જોડે બેસેલી?
મેં એમાં એકલી જ બેસેલી.
એકલી જ બેસેલી?
હમ.
સારું, ખાઈ લો. એવું નહીં કે હાથ ગંદા થાય દીકરા.
હા. ચોટી ચડી આપને.
ના ના ના, એ તો હવે તો તો મોટી થઈ ગઈ, તને આવડે જ છે. નાના નાના ટુકડા કરીને ખાઓ. હમ
દીના કાઢીને ખાવા.
હમ શાક બી ખાને રોટલી જ ખાયા કરે. જો પેલું પેલું પોટલામાં શું છે? પેલું પોટલું જો, વ્હાઈટ કલરનું આપણે ગામથી લાવેલા છે. શું છે એમાં? બોલો બોલો, કઈ કઈ છે તારા માટે રેખાબાઈએ મોકલાયું છે બહુ બધું. જો ને, આટલું બધું આખો કોથળો ભરીને. શું છે?
હા,
પાઇનેપલ.
નો, પાઇનેપલ નથી, નારિયેળ છે. નારિયેળનો જ્યુસ પીશું આપણે રોજ રોજ, હે ને?
હા, ખાઈ લો પહેલા.
હા, ખાઈ લે. એ તો દીકરા હજી એને કાપવું પડશે, આપણાથી નહીં કપાય. તો ડેડી આવે ને પછી કાપી આપશે આપણે એને, હે ને? પછી પીશું સાંજે.
આજે પીએ ને.
ના, એક છે કાપેલું, પછી આપણે પછી પીએ. એક છે,
હમ પી આપણે.
પછી પહેલાં હમણાં શાક રોટલી ખાઈ લો.
માં બધું પાણી છે ને નીચે પડી ગયેલું.
નીચે પડી ગયેલું?
હમ
પછી આ કોણે ભરી આપ્યું?
કોઈ નહીં.
થોડુંક પડી ગયેલું, થોડુંક હતું.
હા, મેં ઉચકી લીધું બધું.
ઉચકી લીધું એટલે થોડુંક બચી ગયું. તો તારે સરખું બોટલ પકડવું જોઈએ ને, કેવી રીતે પડી ગયું? તું એ પીને ઢાંકણ નહીં બંધ કર્યું હશે, હે ને?
ના, બંધ કરી દીધેલું, પાછું ખોલું લાઈક પાછું મેં એ કરી દીધું, પાછું નીચે ફરી ગયેલું.
તો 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 જો પાણી પી લે ને એટલે એનું ઢાંકણ તરત બંધ કરી દેવાનું. જો બંધ હોય અને બોટલ પડે તો નહીં ઢોળાય, હે ને?
હા હા.
હમ
મમ્મા, મેં બંધ કર્યું, પાછું પડી ગયેલું, ખુલી ગયેલું.
એ રૂ હા રૂહી, તારું તો ડ્રેસ બી પિંક પિંક, બોટલ બી પિંક પિંક, બધું પિંક પિંક.
હમ ટીવી ચાલુ કર.
ટીવી ચાલુ કરો. શું જોવું છે ટીવી?
મજા આવે.
માશા વાલું સારું કરી આપું ચા. રૂહી મેડમ આપણે આવી ગયા છે અને જમવા પણ બેસી ગયા છે. અને જમતા જમતા રૂહીનું ફેવરેટ શો માસા એન્ડ બિયર, તો ચાલુ કરી દઈએ. અને આ આપણા રૂહી મેડમ સૂઈ ગયા છે જમી બમીને. અને જો ઉઠતાની સાથે મસ્તી ચાલુ, મેડમની મસ્તી ચાલુ થઈ ગઈ છે. જો ગાઈસ, અગિયાર વાગ્યા છે રાતના. હજી તો આ કપડાનો ઢગલો કરવાનો છે. હજી આ એક અધૂરું કામ છે, સવારની તૈયારી. બધા સૂઈ ગયા છે ડિનર બિનર કરીને, હું જ એક ભૂત જાગતી છું. બસ આ કામ પતાવીને હું પણ સૂઈ જાઉં છું. તો આ વાળા વ્લોગને જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.